આધાર પુરાવા વગરના એલ્યુમિનિયમના વાયરો સાથે બે ઇસમને પકડી પાડતી L C B પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ તથા police sub inspector Shri H R Jethi સાહેબ તેમજ police sub inspector Shri Y K Parmar સાહેબનાઓએ local crime બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ એએસઆઈ નિલેશભાઈ ભટ્ટ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનકુમાર જોશી તેમજ ધર્મેન્દ્રભાઈ રાવલ તથા શક્તિસિંહ ગઢવીનાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન નવીનભાઈ જોશીનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે એક મહિન્દ્રા પિકઅપ લોડિંગ ગાડી નંબર જીજે બાર બી ઝેડ સત્તર પચાસ વાળી જે ખાવડાથી ભુજ તરફ આવી રહી છે, જે લોડિંગ ગાડીમાં એલ્યુમિનિયમના વાયરોના ગૂંચળા ભરેલ છે, જે એલ્યુમિનિયમના વાયરો ચોરી કે છળકપટથી મેળવેલ વાયરો છે અને તેઓ આ એલ્યુમિનિયમના વાયરો સગે વગે કરવા માટે ભુજ આવી રહ્યા છે. જેથી મળેલ હકીકત અંગે તુરત જ વર્કઆઉટ કરી તપાસ કરતા હકીકત મુજબની પિકઅપ લોડિંગ ગાડી મળી આવતા તેમાં ગની સિદ્દીક સમા, ઉંમર વરસ પાંત્રીસ, રહે ધોરાવર ખાવડા, તાલુકો ભુજ, રહે હાલે શાંતિનગર આશાપુરાનગર ભુજ તથા ભસીર હુસેન સમા, ઉંમર વરસ એકત્રીસ, રહે ઢંઢી ખાવડા, તાલુકો ભુજ, વાલ્મીકી વાસ લોટસ કોલોની ભુજવાળાઓ મળી આવતા પિકઅપ ગાડીમાં ચેક કરતા એલ્યુમિનિયમના વાયરો જોવામાં આવેલ, જે બાબતે મજકૂર ઇસમ પાસે કોઈ બિલ કે આધાર પુરાવા માંગતા આ બાબતે કોઈ આધાર પુરાવા કે બિલ નહીં હોવાનું જણાવેલ, જેથી આ વાયરો ક્યાંથી લાવેલ તે બાબતે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા બંને ઈસમોએ જણાવેલ કે આજરોજ વહેલી સવારે અમે બંને તથા અમારી સાથે અશરફ મલુક સમા, રહે ઢંઢી, તાલુકો ભુજ તથા કયુમ રાયબ સમા, રહે ઢંઢી, તાલુકો ભુજવાડા, જે ખાવડા ખાતે આવેલ આર ઈ પાર્કમાં ચાલતા કંપનીમાં કામ કરે છે, જેઓના કહેવાથી અમે બંને વહેલી સવારે આશરે ત્રણથી ચારેક વાગ્યાના અરસામાં આ લોડિંગ પિકઅપ લઈને આર ઈ પાર્કમાં ગયેલ અને તેના અંદર તે બંને હાજર હોય અને તેઓએ અમોને ત્યાંથી એલ્યુમિનિયમના વાયર ભરી આપેલ હતા અને જણાવેલ કે તમે ભુજ આ વાયર લઈને જાઓ, અમે અહીંયાથી ભુજ આવી વાયરના વેચાણ માટે ગ્રાહક શોધી તમને કહેશું, ત્યાં ગાડી આપી આવજો તેવું બંને ઈસમોએ જણાવેલ. જેથી મજકૂર ઈસમોના કબજામાંથી મળી આવેલ તમામ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસ કલમ મુજબ કબજે કરી મજકૂર ઈસમોને બીએનએસએસ કલમ મુજબ અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
કબજે કરેલ મુદ્દામાલ એલ્યુમિનિયમના વાયરોના ગૂંચળા, વજન આશરે અગિયારસો કિલોગ્રામ, કુલ કિંમત રૂપિયા એક લાખ પાંસઠ હજાર તેમજ મહિન્દ્રા કંપનીની પિકઅપ નંબર જીજે બાર બી ઝેડ સત્તર પચાસ, કિંમત રૂપિયા ત્રણ લાખ, મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા દસ હજાર. પકડાયેલ ઈસમો: ગની સિદ્દીક સમા, ઉંમર વરસ પાંત્રીસ, રહે ધોરાવર ખાવડા, તાલુકો ભુજ, રહે હાલે શાંતિનગર, આશાપુરા નગર, ભુજ. બશીર હુસેન સમા, ઉંમર વરસ એકત્રીસ, રહે ઢંઢી ખાવડા, તાલુકો ભુજ, વાલ્મીકી વાસ, લોટસ કોલોની, ભુજ. પકડવાના બાકી ઈસમો: અશરફ મલુક સમા, રહે ઢંઢી, તાલુકો ભુજ તેમજ કયુમ રાયબ સમા, રહે ઢંઢી, તાલુકો ભુજ.